કચ્છના જિલ્લા મથક ભુજમાં આગામી ચોમાસાને ધ્યાને લઈ પાલિકાએ હાથ ધરી પ્રી મોન્સૂન કામગીરી. ભુજ પાલિકાના 35,000 રનિંગ મીટરમાં આવતા વરસાદી નાળાની 20થી 25 લાખના ખર્ચે સફાઈ હાથ ધરવામાં આવશે. ભુજ શહેરમાં કુલ 80 જેટલા વરસાદી નાળા આવેલા છે. દર વર્ષે 17થી 18 લાખના ખર્ચે નાળાની સફાઈ કરવામાં આવતી હતી. જોકે આ વર્ષે પાલિકા વરસાદી નાળા પાછળ 20થી 25 લાખનો ખર્ચ કરશે. લાખો રૂપિયાના ધુમાડો કરવા પાછળ પાલિકા સત્તાધીશો તરફથી દાવો તો અત્યારે એવો કરાઈ રહ્યો છે કે આવનારા ચોમાસામાં ભુજ શહેરના એક પણ રસ્તા ઉપર પાણી નહીં ભરાય. જો કે સાચી સ્થિતિ ચોમાસામાં જ ખબર પડશે.
ટોટલ 20થી 25 લાખ જેટલો નાલા સફાઈની અંદર ખર્ચો કરવામાં આવશે. અને અગાઉ જે આપણે નાલા જે હતા એ કન્સલ્ટિંગ દ્વારા આપણે કોઈ નક્કી કરેલ નહોતા, એટલે જેથી નાલાઓ બુક ઓછા સફાઈ કરવામાં આવતા અને ઓછા નાલાઓ હતા. આ ફેરે કન્સલ્ટિંગ નિમી અને ટોટલ 28 જેટલા 80 જેટલા નાલાઓ છે, જેથી ખર્ચ પણ થોડોક વધ્યો છે આ ફેરે. અને ભુજ શહેરની અંદર જ્યાં ત્યાં પાણી ન ભરાય એવી અમે પ્રયત્ન કરશું અને કન્સલ્ટિંગ અને ટેન્ડર ધારક બંનેને સૂચના આપશું કે ભાઈ, વ્યવસ્થિત નાલા સફાઈ થાય અને મોનિટરિંગ અમારા જે એન્જિનિયર શ્રી છે તેના દ્વારા કરવામાં આવશે.